નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના દીવાનપરા રોડ પરથી અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાના daban હટાવ સેલ દ્વારા શહેરના દીવાનપરા રોડનો રાઉન્ડ લેવામાં આવ્યો હતો. daban હટાવ ટીમ દ્વારા વેપારીઓ દ્વારા દુકાનની બહાર મૂકવામાં આવેલા સામાન સહિતના દબાણો દૂર કરવામાં આવ્યા હતા અને સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત અડચણરૂપ લારી સહિતના દબાણો પણ દૂર કરવામાં આવ્યા હતા.